નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટી અને વડોદરા ડિવાઇન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા આધુનિક શિક્ષણમાં વૈદિક જ્ઞાનનું મહત્વ વિષય પર જાહેર વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટી અને વડોદરા ડિવાઇન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા આધુનિક શિક્ષણમાં વૈદિક જ્ઞાનનું મહત્વ વિષય પર જાહેર વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સંસ્કૃત મહાવિદ્યાલયના આચાર્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
कार्यक्रम तो आपने सुन लिया है पूरा और देख भी लिया है। वेदों का आज की शिक्षा प्रणाली में वेदों का महत्व, यही कार्यक्रम था। तो हमारी जो वैदिक परंपरा है, ये अति प्राचीन परंपरा है, सबका समावेश है उसमें, और ऐसे ज्ञान विज्ञान का उपदेश वेदों से प्राप्त होता है कि मनुष्य अपने जीवन जीने की कला, जीवन जीने का रहस्य, यानी अध्यात्म विद्या, पंचाग्नि विद्या, मधु विद्या, जितना भी ज्ञान है, अकेला ज्ञान नहीं, ज्ञान के साथ जो विज्ञान है, आत्मैकत्व विद्या प्रतिपत्तये, आत्मा और परमात्मा और जीव की एकता, ये वेदों से सिद्ध होगा। जीव और ब्रह्म एक है, हम और आप एक हैं, ये कैसे सिद्ध कर सकते हैं? हम और आप भिन्न भिन्न दिखाई पड़ रहे हैं, अलग अलग दिखाई पड़ रहे हैं। हम जिस दशा में हैं, जिस देश में हैं, उस दशा और देश से ही मुक्त हो सकते हैं। कैसे मुक्त हो सकते हैं? वेदों के ज्ञान से ही यह जान सकते हैं कि जिसे हम खोज रहे हैं वो हम स्वयं हैं।
सर, आधुनिक दौर में वैदिक ज्ञान का क्या महत्व है?
सबसे बड़ा महत्व है। हमारी शुरुआत वेदों से ही होती है। कहाँ से आएंगे? जो शब्द आया है, नार्थक ज्ञान विहीनो शब्दस्योच्चारणम फलति, अर्थ ज्ञान के बिना शब्द का उच्चारण तो फल देता नहीं है। तो जितने भी शब्द आए हैं वो कहाँ से आए हैं, उसका मूलाधार कौन है? तो शब्द ब्रह्म सुदुर्बोधम अनादि निधनम ब्रह्म। ब्रह्म का जो बोध होता है वो शब्द से होता है, और शब्द का व्यवहार किए बिना, शब्दों का व्यवहार किए बिना आप कुछ प्राप्त कर ही नहीं सकते हैं।
ભારત સરકારની જે એનઈપી, એનઈપી એટલે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020ની જે લાગુ કરી, એમાં એમ તો બહુ પહેલાંથી કામ થયું. બધા શિક્ષાવિદો જોડે ચર્ચા થઈ, વૈદિકો જોડે ચર્ચા થઈ, સનાતન ધર્મીઓ જોડે ચર્ચા થઈ, ઓર એમાં જે નિયમ કાનૂન અને બનાયા, એના આધારે અને વર્તમાનમાં જે અમારું ચાલે છે, તો વર્તમાન સંદર્ભના જે વિદ્યાર્થીઓ છે એના માટે વૈદિક મૂલ્યો કેવી રીતે એને આચરણમાં કે એજ્યુકેશનમાં આવશે, પ્રશ્ન એ હતું. એ પ્રશ્નમાં મહારાજશ્રીએ એવું કીધું કે જો વૈદિક આચરણ જે હોય છે એ બધા માનવ કલ્યાણ માટે હોય છે, વ્યક્તિગત કલ્યાણ માટે હોય છે, દેશ અને રાષ્ટ્રના ઉત્થાન માટે હોય છે. અને આ જે ભાવનાઓ આપને એજ્યુકેશનમાં જો ભણાવવામાં આવે તો નવી પેઢીમાં આ સંસ્કાર જાગશે અને આચરણ આવશે. જો આપણે અત્યારે શું છે, આપસમાં પણ રાગ દ્વેષ વધારે હોય છે, વૈદિક શિક્ષામાં એવું નથી. તો વૈદિક શિક્ષાના જે મૂલ્યો એ લોકો કર્યું કે ભાઈ બધા મળીને ભણે, કોઈ પણ જાતિના હોય, કોઈ પણ વર્ગના હોય, કોઈ પણ હોય, ત્યાં ઊંચા નીચાનો સવાલ જ નથી. વૈદિક સિદ્ધાંતમાં પણ વર્ગભેદ છે જ નહીં, વ્યક્તિભેદ પણ નથી. એ જ સિદ્ધાંતોને આ શિક્ષામાં લીધું છે. પણ આ જ્યારે ઇમ્પ્લિમેન્ટેશન થયું ગયા 2 વર્ષથી, ત્યારે જોવામાં મળે છે કે અત્યારે જે જે વિશ્વવિદ્યાલયમાં એનઈપી લાગુ પડી એમાં વૈદિક સિદ્ધાંતો મૂલ્યોના આધારે વિદ્યાર્થીઓને માનસિકતામાં બહુ સુધાર આવ્યો. અને બીજું એ કે એને આત્મબલ વધ્યું કે હું છું તો એટલે કરી શકું છું, હું નિર્બલ નથી, હું અસહાય નથી, હું એકલો નથી, અને રાષ્ટ્ર માટે મારે શું કર્તવ્ય છે, માતા પિતા અને ઘર માટે શું, પરિવાર માટે શું કર્તવ્ય છે, અને દેશ માટે અને આપણે રાજ્ય માટે શું છે. અને મારું એમ બીજી વાત, એમાં એક મૂળ તત્વ શું છે, યતો અભ્યુદય નિશ્રેયસ સિદ્ધિ, જેમાં લોકોનું ખુદનું પોતાનું પણ અભ્યુદય થાય અને બીજાનો પણ અભ્યુદય કરી શકે એવા જે સિદ્ધાંતો છે અમારા વૈદિક મૂલ્યોનો. આ વૈદિક સિદ્ધાંતો જ્યારે એની માનસિકતામાં પડશે તો એ એકલા નહીં ખાઈ શકે, એકલા નહીં જઈ શકે, એકલા નહીં કરી શકે. એ વિચારશે કે જો હું એટલા સમર્થ છું, એટલા શિક્ષિત છું, એટલા સંપન્ન છું, તો મારું પડોશી પણ એટલું હોવું જોઈએ, મારું દેશ પણ એટલા સમર્થ હોવું જોઈએ. તો વ્યક્તિના સુધારથી સમાજનો સુધાર થશે, સમાજનો સુધારથી રાષ્ટ્રનો સુધાર થશે. એ ઉત્થાન અમારી વૈદિક શિક્ષા નીતિનો સિદ્ધાંત છે જ. હું Professor Rampal Shukla, ex HOD Sanskrit મહાવિદ્યાલય, હિન્દુ સ્ટડીઝમાં પણ હું એસોસિએટ ડાયરેક્ટર હતો, અત્યારે નિવૃત્ત છું. ચૂંકિ ચારો શંકરાચાર્ય, બધા વૈષ્ણવાચાર્ય, બધા આચાર્યો જોડે મારું આ
વડોદરાના ચંચી મહેતા સભાગૃહ ખાતે એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી અને સ્વામી શિવાનંદ શિક્ષા કેન્દ્રના ઉપક્રમે જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજના વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ તેમના દ્વારા આધુનિક શિક્ષણમાં વૈદિક જ્ઞાનનું મહત્વ વિષય પર વ્યાખ્યાન આપ્યું હતું.
ડીન દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન બાદ આદરણીય જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજે આધુનિક શિક્ષણમાં વૈદિક જ્ઞાનનું મહત્વ વિષય પર તેમના વિચારો પ્રકટ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વ્યક્તિએ અહંકાર રાખવો નહીં, કારણ કે તેનાથી વૈમનસ્ય ઉદ્ભવે છે. તેમણે ચાર પ્રકારના વાણી દોષથી બચવા જણાવ્યું હતું. તેમજ સનાતન ધર્મ અને શિક્ષણમાં તેના મહત્વ વિશે ઉપસ્થિત વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નગરજનોને અવગત કર્યા હતા.
આજરોજ Swami Shivanand Centre for Spiritual and Cultural Heritage of India, Faculty of Arts અને ડિવાઇન લાઈફ સોસાયટી વડોદરા દ્વારા સદગુરુ મહારાજ જગતગુરુ શંકરાચાર્ય દ્વારા એક લેક્ચરનું આયોજન કરેલું, જે લેક્ચર Significance of Vedic Wisdom in Modern Education. હવે આની પાછળનો હેતુ એ હતો કે જે વૈદિક એજ્યુકેશન અને એજ્યુકેશન જે અત્યારનું ચાલી રહ્યું છે એને કેવી રીતે જોડવાનું, એ એમનો મુખ્ય ઉદ્દેશ હતો. અને જેમ એમણે કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ શિક્ષામાં વૈદિક છે, પહેલાથી છે, આવેલું છે અને એમણે બહુ ઘણા સરસ રીતે વર્ત્યું. 1 વત્તા 1 બરોબર 2 કેવી રીતે થાય એમને પણ બતાવ્યું. અને જે નીતિ મૂલ્યો જે છે આપણા સ્ટુડન્ટ્સમાં અત્યારે જે કેવી રીતે લાવવા, જેવી રીતે એમને ઘણું સરસ કહ્યું, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ અને આચાર્ય દેવો ભવ, આ ટાઈપનું એજ્યુકેશન આપણા છોકરા યંગસ્ટરમાં આવશે તો ડેફિનેટલી આપણો દેશ અને દુનિયા ડેફિનેટલી ખૂબ આગળ.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.